નમસ્તે મિત્રો, તો આજના લેક્ચરમાં આપણે જોવાનું છે વિદ્યુતીય વિકિરણનો કણ સ્વભાવ. આગલા લેક્ચરમાં આપણે તરંગ સ્વભાવ વિશે શીખ્યા, હવે આપણે થોડાક કણ સ્વભાવ વિશે શીખીએ. તો કણ સ્વભાવમાં આપણે બે વસ્તુઓ કે વિવર્તન અને વ્યતિકરણ એ બંને વિશે જોવાનું છે કે બંને શું છે. એ બંને પ્રકાશીય ઘટનાઓ જ છે. વિવર્તન એટલે શું થાય? ડિફ્રેક્શન ઇંગ્લિશમાં કહેવાય છે. વિવર્તન એટલે તમારા ઓરડામાં કોઈ પણ નાનું કાણું પડેલું હોય અને ત્યાંથી પ્રકાશ આવતો હોય અને પ્રકાશનું કિરણ છે એની ધાર પરથી વાંકું વળી જાય તો એ ક્રિયા છે એને કહેવાય વિવર્તન, એને કહેવાય ડિફ્રેક્શન. પછી છે વ્યતિકરણ એટલે ઇન્ટરફિયરન્સ. ઇન્ટરફિયરન્સ તમે માની લો કે તમારા રૂમની અંદર બે બલ્બ રાખેલા છે, બંનેમાંથી પ્રકાશના કિરણો ઉત્સર્જન થાય છે અને જ્યાં પ્રકાશના કિરણો અથડાય તેને કહેવાય છે ડિફ્રેક્શન, ઇન્ટરફિયરન્સ. હવે આ વ્યતિકરણ છે વધારે પણ હોઈ શકે અને ઓછું પણ હોઈ શકે. વધારે કેમ? જો બંને કિરણો ભેગા થશે અને તો મોટું કિરણ પણ બનાવી શકે છે અને અને બંને એકબીજામાં ભળે નહીં તો એ કિરણ નાનું બની જાય છે અથવા અપાકર્ષણ જેવું એમાં ગુણધર્મ ધરાવે છે. તો ઇન્ટરફિયરન્સ અને ડિફ્રેક્શન એ ખબર પડી. તરંગ લંબાઈ ઘણા બધા ગુણધર્મો છે, ઘણી બધી સમજૂતી આપી શકતું નહોતું. તો કઈ કઈ સમજૂતી છે તે આપી શકતું નહોતું તે આપણે સમજીએ. તો એમાં આપણે પહેલું જોવાનું છે કે પહેલું શું છે? ગરમ પદાર્થો, એને કહેવાય કાળા પદાર્થો માંથી ઉત્સર્જિત થતા વિકિરણનો સ્વભાવ. હવે કાળા પદાર્થો એટલે કાળા કલરના નહીં, પરંતુ જે બધા વિકિરણોનું શોષણ કરી શકે અથવા તો ઉત્સર્જિત કરે એને કહેવાય છે કાળા પદાર્થો. હવે શું કહે છે, જે કાળા પદાર્થો છે એમાંથી ઉત્સર્જિત વિકિરણો થાય છે એનો સ્વભાવ એ તરંગ સ્વભાવ, તરંગ કણ છે એ સમજાવી શકતું નહોતું. પછી જે બીજું ફોટો ઇલેક્ટ્રિક અસર, કે જે પણ વિકિરણ છે એ પદાર્થ પર અથડાય અને તેમાંથી જે ઇલેક્ટ્રોન બહાર નીકળે છે એ ફોટો ઇલેક્ટ્રિક અસરને પણ તરંગ સ્વભાવ સમજાવી શકતું નહોતું. ત્રીજું, ઘન ધન પદાર્થની ઉષ્માધારિતા. ધન પદાર્થની ઉષ્માધારિતામાં થતું વિચલન તાપમાનનું વિધેય છે. એટલે શું? આમાં થોડુંક હાર્ડ શબ્દમાં લખેલું છે તો આપણે ઇઝીમાં સમજીએ કે ધન પદાર્થ છે આપણી પાસે, બરોબર, જે સોલિડ પદાર્થ છે એ જે ઉષ્માનું શોષણ કરે છે, જે ઉષ્માનું શોષણ કરે છે એ શેના પર આધાર રાખે છે? તાપમાન પર આધાર રાખે છે. તો તાપમાન વધશે તો શોષણ વધશે, તાપમાન ઘટશે તો શોષણ ઘટશે સોલિડ પદાર્થનું. અને ચોથું કે હાઇડ્રોજનના સંદર્ભમાં રેખા વર્ણપટ, હાઇડ્રોજનનું રેખા વર્ણપટ, કે વર્ણપટ એટલે શું થાય? આવૃત્તિ અને તરંગ લંબાઈનો સમૂહ એને વર્ણપટ કહેવાય. પણ હાઇડ્રોજનનો રેખા વર્ણપટ છે એ વિદ્યુતીય વિકિરણનો તરંગ સ્વભાવ છે એ સરખી રીતે સમજાવી શકતું નહોતું. તો આ બધાની સમજૂતી આપવા માટે મેક્સ પ્લાન્કે એક સિદ્ધાંત આપ્યો છે, એ આપણે હવે જોવાનો છે.
હવે જોઈએ આપણે પ્લાન્કનો ક્વોન્ટમ સિદ્ધાંત. પ્લાન્કે કઈ કઈ સમજૂતી આપી તે આપણે જોવાનું છે. તો જોઈએ કે કાળા પદાર્થના વિકિરણની સ્પષ્ટ માહિતી પ્લાન્કે આપી છે. જે પણ કાળો પદાર્થ છે, કાળો પદાર્થ એટલે કાળા કલરનો નહીં, પણ એ પદાર્થ જે વિકિરણોનું શોષણ અથવા તો ઉત્સર્જન કરે છે એની સ્પષ્ટ માહિતી પ્લાન્કે આપેલી હતી. તો પ્લાન્કે શું કર્યું કે એને આપણે આ સિદ્ધાંત એને આપવો પડ્યો? તો જો, તો લોખંડનો ટુકડો છે એને ગરમ કરો તમે. જ્યારે લોખંડનો ટુકડો ગરમ થશે તો પહેલાં તો કેવા કલરનો હશે? લાલ કલરનો. પછી વધારે ગરમ કરો તો વ્હાઇટ કલર થશે અને એને વધારે હજી ગરમ કરશો તો એ બ્લુ કલરનો થશે. એટલે તમે જુઓ કે લાલ કલરની આવૃત્તિ, લાલ કલરની આવૃત્તિ કેટલી હશે? થોડીક ઓછી હશે. પણ જેમ જેમ ગરમ કરશો એમ આવૃત્તિમાં શું થશે? વધારો થતો જશે. આવૃત્તિમાં વધારો થશે. પહેલાં લાલ હતું, પછી જેમ જેમ ગરમ કરશો એમ બ્લુ થતું જશે. એટલે કલર છે એ એક આવૃત્તિ પણ દર્શાવે છે. એટલે જેમ તમે ગરમ કરશો એટલે તાપમાન, તાપમાન જેમ જેમ વધતું જશે એમ આવૃત્તિ પણ શું થતું જશે? વધતી જશે. તો એ પ્રમાણે એના પરથી આપણે આમ લખી શકીએ કે temperature is directly proportional to frequency, T is directly proportional to frequency. Frequency એટલે આવૃત્તિ, ટી ડાયરેક્ટલી પ્રોપોર્શનલ શેને છે? આવૃત્તિને છે. હવે આપણે જોઈએ કે આવૃત્તિ, આવૃત્તિ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ઇન્ટેન્સિટી. તો ઇન્ટેન્સિટી હવે શું છે આમાં? આવૃત્તિ, આવૃત્તિ કોને કહેવાય છે? એકમ સમયમાં પસાર થતા તરંગોની સંખ્યા. તરંગો યાદ હોય તો એકમ સમયમાં એક સેકન્ડમાં કેટલા તરંગો પસાર થાય છે? હવે જેટલા તરંગો પસાર થાય છે, જેમ જેમ તાપમાન વધશે એમ તરંગોની સંખ્યા પણ શું થશે? વધતી જશે. એટલે જે દોલનો છે એ વધશે, એટલે ઇન્ટેન્સિટી એની એ પણ શું થતી જશે? વધતી જશે. તાપમાન વધશે, આવૃત્તિ વધશે, દોલનો વધશે, તો એની ઇન્ટેન્સિટી, એની સ્પીડ વધતી જશે, દોલનની સંખ્યા પણ વધતી જશે. તો તાપમાન વધશે, આવૃત્તિ એટલે ફ્રીક્વન્સી વધશે અને ફ્રીક્વન્સીને વધવા સાથે ઇન્ટેન્સિટી પણ એની શું થશે? વધતી જશે. તો એ આપણે ખબર પડે છે. પછી આપણે આવૃત્તિનું, અ, જે પણ આપણે પ્રકાશનો ગતિનો નિયમ, બરોબર, એટલે પ્રકાશનો ગતિનું સૂત્ર જોયું કે C is equal to V lambda. તેના ઉપરથી આપણે આવૃત્તિનું સૂત્ર લખી શકીએ ફ્રીક્વન્સીનું, એટલે frequency is directly proportional to one upon lambda. તો આ સૂત્ર આપણે બને છે આવૃત્તિનું. તો આપણે બે સૂત્ર બને છે કે આવૃત્તિ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ઇન્ટેન્સિટી અને આવૃત્તિ is directly proportional to one upon lambda. તો આ બંનેને આપણે સરખાવીએ તો આવૃત્તિની જગ્યાએ આપણે વન અપોન લેમડા લખી શકીએ. તો intensity is directly proportional to કોને થશે? વન અપોન લેમડાને થશે. લેમડા એટલે આપણે અહીંયા લખી શકીએ તરંગ લંબાઈ.
લેમડા એટલે તરંગ લંબાઈ જ છે. તો ઇન્ટેન્સિટી એ વ્યસ્ત છે તરંગ લંબાઈને. જો તરંગ લંબાઈ વધશે તો ઇન્ટેન્સિટી ઘટશે અને ઇન્ટેન્સિટી વધશે તો તરંગ લંબાઈ ઘટશે. એને આપણે ગ્રાફ દ્વારા સમજીએ તો અહીં આપણે ગ્રાફ બનાવેલો છે કે જેમ જેમ તરંગ લંબાઈ વધે છે, જેમ જેમ તરંગ લંબાઈ વધે છે એમ ઇન્ટેન્સિટી શું થાય છે? ઘટે છે. અને જેમ ઇન્ટેન્સિટી વધે છે એમ તરંગ લંબાઈ શું થતી જાય છે? ઘટતી જાય છે. હવે આના ઉપરથી તારણ શું નીકળે છે? પ્લાન્કે એવું શું જોયું કે એના ઉપરથી આ બધા તારણ કાઢવા પડે? તો તેને પેલું એ વસ્તુ જોયું વસ્તુ જોયું કે જે આ વિકિરણ છે, બરોબર, એ સતત ઉત્સર્જન થતું નથી. વિકિરણનું એક તો પહેલાં તો સતત એનું ઉત્સર્જન થતું નથી. બીજું શું જોવે છે? પેલા સતત ઉત્સર્જન થતું નથી તો કેવી રીતે ઉત્સર્જન થાય છે? તો નાના નાના પેકેટમાં એનું ઉત્સર્જન થાય છે. નાના નાના પેકેજમાં એનું શું થાય છે? ઉત્સર્જન થાય છે. એને તો એનું જ નામ એને શું આપેલું છે? ક્વોન્ટમ આપેલું છે. અને ક્વોન્ટમને આપણે ફોટોન તરીકે ઓળખીએ છીએ. અને જે આ ક્વોન્ટમ છે એ પણ એક પ્રકાશનો ભાગ જ છે, બરોબર? પ્રકાશનું આપણે કિરણ જ કહી શકીએ, નાનો નાનો ભાગ છે એટલે તો એ ક્વોન્ટમને આપણે શું કહીએ છીએ? ફોટોન કહીએ છીએ. શું કહીએ છીએ? ફોટોન. હવે એક ફોટોનની એનર્જી, શું કહું છું ધ્યાનથી સાંભળજો, કે એક ફોટોનની એનર્જી છે એ કોના ઉપર આધાર રાખે છે? તો એક ફોટોનની એનર્જી આપણે લખીએ જ એટલે કે તમને યાદ રહેશે. એક ફોટોનની એનર્જી કેના ઉપર આધાર રાખે છે? ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વી. શું છે? ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વી એટલે ફ્રીક્વન્સી. એટલે જો ફ્રીક્વન્સી વધશે તો ફોટોનની એનર્જી પણ શું થશે? વધતી જશે. એની ફોટોનની એનર્જી પણ શું થશે? વધતી જશે. હવે આપણે આ સૂત્ર મળ્યું, E is directly proportional to V, એટલે ફોટોનની એનર્જી કેને સમપ્રમાણમાં છે? વીને. હવે આપણે સમપ્રમાણતાનું ચિહ્ન કાઢવું હોય તો આપણે શું લગાવવું પડે? કોન્સ્ટન્ટ લગાવવું પડે. કોન્સ્ટન્ટ અહીંયા કેનું આવશે? પ્લાન્કનું કોન્સ્ટન્ટ આવશે, એને આપણે વી તરીકે લખીએ છીએ. તો પ્લાન્કે આ સૂત્ર આપેલું છે, E is equal to H V. E means ફોટોનની energy, photon means ray of light. તો હવે આપણે જોઈએ ફોટો ઇલેક્ટ્રિક અસર. તો સૌ પ્રથમ હર્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે ફોટો ઇલેક્ટ્રિક અસર વિશે આપણે થોડુંક સમજૂતી આપી હતી અને ત્યારબાદ તેના પરથી બીજી ઘણી સમજૂતી આઇન્સ્ટાઈને આપી હતી. તો સૌ પ્રથમ વૈજ્ઞાનિક હતા આપણે હર્ટ્ઝ. તો તેને કઈ સમજૂતી આપેલી હતી આપણે જોઈએ. તો તેને એક પ્રયોગ કર્યો હતો. પ્રયોગમાં શું કર્યું હતું કે એક મેટલ છે, બરોબર? મેટલ કેવી હોવી જોઈએ કે ફોટો સેન્સિટિવ મેટલ હોવી જોઈએ કે એના ઉપર ફોટોન આવીને અથડાય તો તેનામાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળે. તો કઈ મેટલ છે? તો એક છે પોટાશિયમ અને બીજી છે સીઝિયમ. એવી મેટલનો ઉપયોગ થાય છે કે જેના ઉપર આપણે શું કરીએ છીએ? ફોટોનને આપાત કરાવીએ છીએ અને જ્યારે ફોટોન તેના પર પડે છે તો એમાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળશે અને જે ઇલેક્ટ્રોન બહાર નીકળે છે એને ડિટેક્ટ કરવા માટે અહીંયા ડિટેક્ટર રાખેલું છે અને એ વિદ્યુત પ્રવાહ માપવા માટે કે એમાંથી નીકળે જ છે કે નહીં એના માટે આપણે રાખેલું છે એમીટર રાખેલું છે. તો હવે જોઈએ એને કઈ સમજૂતી આપેલી છે કે જે પ્રકાશનું પુંજ એટલે પ્રકાશનું એક કિરણ અથડાવાની સાથે તરત જ ઇલેક્ટ્રોન બહાર આવે છે. જેમ તમે આકૃતિમાં જુઓ છો કે જેમ પ્રકાશનું કિરણ, પ્રકાશનું નાનું પણ પુંજ આવે છે, અથડાય છે, તો તેનામાં તરત જ ઇલેક્ટ્રોન શું છે? બહાર નીકળી જાય છે. બીજું, ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રકાશની તીવ્રતા અથવા તેજસ્વીતા પર આધાર રાખે છે. કે જેમ પ્રકાશ પડે છે મેટલ ઉપર એમ તરત જ ઇલેક્ટ્રોન બહાર નીકળે છે, તો એની સંખ્યા કેના ઉપર આધાર રાખતી હશે? કે એની તીવ્રતા તો અથવા તો એની તેજસ્વીતા, કે એટલું તીવ્ર આવે છે અથવા તો એટલું તેજસ્વી છે, વધારે પ્રમાણમાં આવે છે અથવા તો એટલા જોરથી આવે છે, તેજસ્વી છે અથવા તો તીવ્ર છે. ત્રીજું શું એને સમજૂતી આપી છે, એના ઉપર તારણ કાઢેલું છે કે દરેક ધાતુ માટે એક ન્યૂનતમ આવૃત્તિ વી not V zero હોય છે, તેનાથી નીચી આવૃત્તિ પર આ અસર મળતી નથી. એટલે ઓછામાં ઓછી આવૃત્તિ કેટલી હોવી જોઈએ? વી જેટલી હોવી જોઈએ, બરોબર? વી જીરો કરતાં વધારે હોવી જોઈએ. જો એની આવૃત્તિ વધારે હશે તો જ એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી શકશે, એમાંથી તો જ ઇલેક્ટ્રોન બહાર નીકળશે, બાકી એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં. તો હવે જોઈએ આપણે ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી જે આઇન્સ્ટાઈન દ્વારા આપવામાં આવેલ છે. તો એને કઈ સમજૂતી આપેલી? તો જોઈએ કે ઉત્સર્જતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રકાશની તીવ્રતા પર આધાર રાખે છે અને બીજું કે ઉત્સર્જતા ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા, ગતિ ઊર્જા એટલે આપણે સમજી શકીએ કે એની કાઇનેટિક એનર્જી એ પ્રકાશની તીવ્રતા પર આધાર રાખતી નથી. ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા, કાઇનેટિક ઊર્જા કેના ઉપર આધાર રાખતી નથી? એની તીવ્રતા એટલે ઇન્ટેન્સિટી. તીવ્રતા એટલે શું થશે? એની ઇન્ટેન્સિટી ઉપર આધાર રાખતી નથી. પણ જે ઉત્સર્જતા ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ કોના ઉપર આધાર રાખે છે? એની તીવ્રતા પર આધાર રાખે છે. તો આપણે સમજીએ કે આપણી પાસે ધાતુના ટુકડા છે, એના ઉપર આપણે પ્રકાશ આપાત કરીએ છીએ, તો કેવો પ્રકાશ છે? એક તો તેજસ્વી પ્રકાશ લાલ કલરનો અને બીજો પ્રકાશ છે નબળો, એ છે પીળા કલરનો પ્રકાશ. તો એની આવૃત્તિ આમાં શું છે? ઓછી છે અને લાલ તેજસ્વી પ્રકાશ છે, પણ આમાં ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી. પણ આ જો નબળો પ્રકાશ છે પણ એની આવૃત્તિ ફ્રીક્વન્સી કેવી છે? વધારે છે. એટલે શું થાય છે? આમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. તો કેવી રીતે થશે? તો આપણે જોઈએ કે આપણી પાસે ધાતુનો ટુકડો છે, એમાં આપણે એક ફોટોન, બરોબર? ફોટોનને આપણે શું કહીએ છીએ? એચવી કહીએ છીએ. ફોટોન એમાં પડે છે. એટલે શું થશે? એ એનર્જી છે, પોતાની એનર્જી આ ધાતુના ટુકડાને આપશે, તો એનું શું થશે? એચવી not, થોડીક એનર્જી ત્યાં શોષાઈ જશે અને ત્યાંથી શું થશે? ઇલેક્ટ્રોન ઉત્સર્જન થશે. હવે જે ફોટોન છે એની જેટલી પણ એનર્જી હતી એ ક્યાં છે? ધાતુમાં થોડીક શોષાઈ જશે અને જે ઇલેક્ટ્રોન છે એ બીજી એનર્જી, હાફ એમવી સ્ક્વેર જેટલી એનર્જી એ શું કરે છે? લઈને બહાર નીકળી જાય છે. તો આપણે આ રીતે લખી શકીએ કે H V is equal to H V naught plus half M V square. આ રીતે આપણે લખી શકીએ. હવે આપણે એચવી નોટને બરાબરની ડાબી તરફ લઈ જઈએ તો H V minus H V naught is equal to half M V square. હવે જે ઇલેક્ટ્રોન છે એ કેટલું મળે છે આપણે? હાફ એમવી સ્ક્વેર જેટલું. તો એને આપણે કાઇનેટિક એનર્જી કહી શકીએ. આ શું થશે? કાઇનેટિક એનર્જી, બરોબર? એટલી હાફ એમવી સ્ક્વેર એની શું છે? કાઇનેટિક એનર્જી છે, કે એચવીની એનર્જી ધાતુમાં થોડીક શોષાઈ ગઈ છે અને બાકીની એનર્જી ઇલેક્ટ્રોન લઈને બહાર નીકળી ગયું છે. તો એચવીને આપણે આ રીતે લખી શકીએ: H V minus V naught is equal to half M V square is equal to શું થશે? કાઇનેટિક એનર્જી થશે. તો આના પરથી આપણે શું ખબર પડે? આખું તારણ કાઢ્યું એના ઉપરથી આપણે શું ખબર પડે કે કાઇનેટિક એનર્જી છે એ કેના ઉપર આધાર રાખશે? સીધી આવૃત્તિ પર આધાર રાખશે, એના ઇન્ટેન્સિટી ઉપર આધાર રાખશે નહીં. અને બીજું એ ધ્યાનમાં રાખવાનું કે જે એચવી નોટ છે, બરોબર, જેટલી એનર્જી એને શોષી છે એ શું થશે? ડબલ્યુ જીરો અથવા ડબલ્યુ not પણ થશે. ડબલ્યુ not શું છે? વર્ક ફંક્શન, કાર્ય વિધેય પણ એને કહેવામાં આવે છે. તો આ રીતે ફોટો ઇલેક્ટ્રિક અસરને આપણે સમજૂતી જોઈ જે આઇન્સ્ટાઈને આપેલી છે. અને વિડીયોને જતા જતા લાઇક, સબસ્ક્રાઈબ કરતા જજો, શેર કરવાનું ભૂલતા નહીં.